હલો મિત્રો, ગુડ મોર્નિંગ. અમે જઈએ કોમ જઈએ, કોમ જવું છે. આજ તો મોડું થઈ ગયું છે થોડું, ઠંડી ઘણી પડે છે. બોર આવ્યા છે બોયડીના. બોર ખાતા ખાતા બોર થોડો વેણી લઈએ. થોડો બે બોર વેણી ખાતા ખાતા જઈએ. મિત્રો, તમારે બોર હોય તો કોમેન્ટ કરજો. અમારે તો રસ્તામાં બોયડી હશે તે ઘણો બોર પડે. થોડો વેણીએ તો ટાઈમ પાસ થાય ખાવા માટે કોમ પર. ચલો અમે જલ્દી જઈએ હેડો, મોડું થયું છે, મોડું થઈ ગયું છે આજે તો. અમારે એક ભાઈ આગળ આવીને ઊભા છે, વહેલા વહેલા આવી જાય છે. વયા પડ્યા છે પણ વેણવા નહીં રહું, મોડું થયું છે. વયા બોયડી પડે. નેડિયું બહુ ઊંડું છે, બીક લાગે એવું. વકણ મિત્રો બ્લોક પાડવામાં આવે છે, તમારે કોઈને જરૂર હોય તો કોમેન્ટ કરજો, મળી જાઓ. ભરદો સ્પેશિયલ ભરદો પાડવાની જગ્યા છે, જે ભરદો પાડે છે. જોવું તો કોમેન્ટ કરજો મિત્રો. ખોડમલી નજીક હોય તો આવીએ. ચલો, અમે રોડ ઉપર આવી ગયા છીએ. રોડ થોડો આગો છે ને, એરિયો થોડું ઘર દૂર છે. આમાં મિત્ર આવી ગયા છે, મસાલામાં હળે છે. હા. બોર ખાવ, બોર ખાવ.
બોર નહીં ખાવા.
અરે ખા કે બોર ખા હું.
ના.
રસ્તા અમે કોમ પર આવી ગયા છીએ. ઘણું મોડું થઈ ગયું છે. હજી તો માલ ખોપાય છે. હા, પ્રભાતસિંહ માલ ખોપે છે. નહીં પ્રભાતસિંહ, માલ છે મોડું ખોપો તો આ તો મોડું થઈ ગયું તમારે. હા, માલ ખોપું છે. હા, મોડું થઈ ગયું છે હજુ કે મોડું થયું બાબા. ઉતા કરો, ઉતા કરો જલ્દી ફટાફટ. આ એક બાદ થઈ ગયું છે, આ બાજુ આટલું બાકી છે. આજે એકલા છીએ. ચલો તાણ, જય માતાજી મિત્રો, અમે ચાલુ કરીએ કોમ, માલ પલળે એટલે.